સુરતમાં રથયાત્રાને લઈ સમગ્ર માહોલ ભગવાન જગન્નાથના ભક્તિના રંગમાં રંગાયું હતું. રથયાત્રા દરમિયાન સમગ્ર વાતાવરણ જય જગન્નાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ સાત જેટલી રથયાત્રાઓ કાઢવામાં આવી હતી. ત્યારે સુરતમાં અંબાજી રોડ ખાતે આવેલ મહાકાલી માતાજીના મંદિરમાં માતાજીની સાથે ભક્તોને ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજીના પણ દર્શન કરાવવામાં આવ્યા. મહાકાલી માતાજીના મંદિરમાં ભક્તોને ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજીના દર્શન કરાવવાની સાથે ભક્તો માટે ભગવાનને પ્રિય એવા કઢી ખીચડી, મગ, માલપુઆ અને જાંબુનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો, જેનો પાંચસો જેટલા ભક્તોએ લાભ લીધો હતો. તો મંદિરમાં આવનાર ભક્તોએ પણ ભગવાન જગન્નાથજીના રંગમાં રંગાઈ તેમના ભજન કીર્તન સહિત ગરબાની મજા માણી હતી. મહાકાલી માતાજીની સાથે ભક્તોને જગન્નાથજીના પણ દર્શન થતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે ભક્તિના રંગમાં રંગાઈ ભક્તો ગરબાના તાલે ઝૂમ્યા હતા. તો આવો જાણીએ આ બાબતે મંદિરના પૂજારી શું કહે છે. આપનું નામ?
મારું નામ ભાવિક ગૌતમભાઈ જોશી છે. હું મહાકાળી મંદિરમાં ટ્રસ્ટી અને મહારાજ છું. હું આઠમી પેઢી છું જે અહીંયા સેવા કરી રહ્યો છું. મંદિર ત્રણસો દસ વર્ષ જૂનું છે. આ મહાકાળી મંદિર અતિ પ્રાચીન હોવા સાથે માતાજીની મૂર્તિનું એક જે યુનિક વસ્તુ કહેવાય એ છે કે માતાજીને અઢાર ભુજા છે. આ મહાકાળી મૂર્તિને અઢાર હાથ છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ મૂર્તિ એ મહાકાળી માતાની મૂર્તિ એવી નહીં હશે જેને અઢાર હાથ હશે. આજે રથયાત્રાના પાવન પર્વના દિવસે અહીંયા જગન્નાથજી, સુભદ્રા દેવી અને બલરામજીના અહીંયા મૂકવામાં આવ્યા છે દર્શન માટે. આ મૂર્તિ હું જાતે જ જગન્નાથપુરીથી લઈને આવ્યો હતો અહીંયા અને આ મૂકી છે આજે દર્શન માટે. સવારથી જ લોકોને માલપુડા, જાંબુ, મગ, કાકડીનો પ્રસાદ વેચવામાં આવ્યો છે સવાર સાંજની આરતીમાં, અને સાંજે આરતી પછી ખીચડી અને કઢીનો પ્રસાદ પાંચસો લોકો જેવા લોકોને ખવડાવવામાં આવ્યો છે. હવે ખીચડી ધરાવવાનું કારણ એ છે કે બલ જગન્નાથજીને રાઈસ એટલે ભાત વધારે પ્રિય છે, એના માટે અમે ખીચડીને કઢીનો પ્રોગ્રામ રાખીને પ્રસાદ તરીકે બધાને વેચવામાં આવ્યો છે.
આ રથયાત્રાનું શું મહત્વ હોય છે? ધાર્મિક તહેવારોમાં શું મહત્વ?
રથયાત્રાનું મહત્વ એ છે કે ભગવાન જગન્નાથજીનો રથ ખેંચવા માટે જે દોરું વપરાય દોરો વપરાય છે, એ દોરો જે લોકો, જે ખલાસીઓ ખેંચે છે કે જે જે લોકો ખેંચે છે, તે જગન્નાથજી પોતે, જગન્નાથ તે પોતે એમના જીવન રૂપી રથનું ચક્ર એ જાતે એ ભક્તોનું પાર પાડે છે, એ ખેંચે છે મતલબ.